હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં છું. હર હર મહાદેવ. બધાને નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો આ ટાણી આપણે હવે નવરા થયા એક તીન વાગે ફેમિલી, કારણ કે સવારથી હે ને એટલું બધું કામ હોય ને પાછો દિવસ પણ ટૂંકો થવા લાગ્યો દિવસે ને દિવસે, એટલે હાવ ટાઈમ મળતો જ નહીં બ્લોગ સવારથી સ્ટાર્ટ કરવા માટેનો. ને અત્યારે જો આજ તો છે વાસી ઉત્તરાયણ, તો બધાય વિશ્વાન બધાય ઘરે છે. આજ તો લોકો વિશ્વાસ શું કરે છે? જો નોટમાં કોક બધું લખ્યું છે એને કાકી માટે, ને પછી એને કાકીને બધું વંચાવશે ને સેલો ટેપ ચોટાડીને શીખર શું બનાવે ખબર નહીં પડતી મને. ને ફેમિલી જો અત્યારે તો વાદકી કે અઢી વાગી કે જો
હા હા એમ કરી એકદમ
મન મન મનમાં શું શીખર બબડે કરે ખબર નહીં પડતી ફેમિલી. ને આ મકો અમારા નવિયા બેન શું કરે છે? મોટા મુકાલ્યું હતું કાઢ.
આવું બનાવો.
હું બનાવી નાટક કરે છો દીદી, મારજે એક લાભો તું તાર.
બતાય કહો. તમને
ગુગી તાર નહીં ચગાવવાના પતંગ?
મારા પૈસા.
હે ગુગુ, પતંગ નહીં ચગાવવાના?
હા, દીદી સખાની આલસી
ચમ ના તો હાલ પતંગ કોના માટે લઈ જીતું?
ભૈયા માટે. ભૈયા માટે શું બોલશે?
ભયો ફાડી નાખશે
ભૈયા માટે, ભૈયા માટે.
ભાઈ. એમ એટલે આજ તો વિરાટ નોકરી જ્યાં હે નહીં, આજ તો ઊંઘ ઊંઘ કરી આખો દિવસ.
હા, ઓહો.
ચમ નોકરી નહીં જ્યાં છે? મેં જો આજ તો વિરાટ નોકરી જ્યાં નહીં, આજ તો ઊંઘ ઊંઘ.
ફેમિલી હાલ આવીને ઊંઘ્યો ને અને દેખાઈ ગયો, તરત ઊંઘ્યો ને એવો ઓર્ડર આવ્યો, હવે નીકળવું જ છે. પણ ઓન હું દેખાઈ જવું, ઓન ઊંઘું ને એટલે મને એવું લાગે કે અરે કઈ ના ઊંઘ્યા,
સાચી વાત, કઈ ના ઊંઘ્યા હો બે કલાક.
કેળો સરખી કરવો હતો ફેમિલી.
તો ફેમિલી આજ તો વિરાટને ઓર્ડર છે, તો ઓર્ડરમાં જે હતા હાલ આવીને ઊંઘ્યા હે બિચારા, ઊંઘતા નહીં હમણાંથી તો બહુ ઊંઘ્યું ઘણા દિવસો. ને આ મકો અમારા કુલદીપભાઈ જાગી ગયા જુઓ. હે કુલુ, તું ઊંઘ્યો નતો દીકો? હા બગાવ છે આખો નાનું નાનું બગાવું ખાધું. એ તું ઊંઘી ગયો તો તને સપનું નતું આવ્યું? હે કુલુ? કુલુ નામના વીઆઈપી વીઆઈપી સપના આવે,
શું આવે?
વીઆઈપી વીઆઈપી સપના આવે કુલ.
શું આવ્યું? શું આવ્યું કે ખરી?
હા વારમાં શીખર હું સપનું કહેતો હતો, કોક કહેતો હતો.
શું કે ભાઈ સપનું આવ્યું? હા, શું સપનું આવ્યું?
શું સપનું આવે કુલુ તને?
શું શું સપનું આવ્યું? શું સપનું આવ્યું?
સવારે કોક કહેતો હતો બસ સપનું આવ્યું મમ્મી.
હમ
જો બાપ દીકરો બે વાતો કરી ને બાપ તો હેડે આવે નોકરી.
ઊંઘ જ છે.
અમારે તો ક્યાંય ફરવાનું જ નહીં, બાપને ફરફર કરવાનું.
તે હેડ ગા ખબર પડે.
બધી રાત પડી ગઈ હે ને વિશ્વાબેન જો ઠંડી હે તો પણ સ્વેટર નહીં પહેરતા, મને લપાય હે.
હા, પણ
બોલો, સ્વેટર પહેરશો ને મને?
ના, તસન ગરમ ગરમ.
તે મેં તો સ્વેટર પહેર્યું તો ગરમ જ હોય ને. તો ફેમિલી રાત પડી ગઈ હે ને સાત વાગી ગયા હે ને વિરાટ જે નોકરી આ તો ખાધા પીધા વગર વિરાટ નોકરી જતા રહે.
મસ્ત ગરમ ગરમ. શેક આવે છે.
હવે આવશે લગભગ દસ વાગે કે અગિયાર વાગે આવશે, વચમાં ટાઈમ હશે તો આવશે, એવું કઈ નહીં. ને આ મૂકો મારા કુલદીપભાઈ પેલું ગીત ગાજે કુલુ.
અમારા લે.
ઓ આ શું?
ઠીકડા પર ઠીકડું, લુગડા પર ઠીકડું, ગાડીએ તું.
એ ગોગો ગીત ગાજે પેલું. હું તને પાંચ રૂપિયા વાપરવા આલું ભઈલું.
ભુવા કે તી કરવા ગયા તા. એક એકલું તું વાળું છે.
બુઆ વાળું ગીત ગાજે, પાંચ રૂપિયા આલું.
એ બુઆ પડી કલા જેટા મારી ગાડી.
પછી પછી
એ બુઆ પડી કલા જેટા લુગડા ઉપર લુગડું.
આ આવું જો ગીત હોય તું ગપ્પા મારો, મોટા ને મોટા ગપ્પા મારવા માંડે હે.
એ બુઆ પડી કલા જેટા મારા એ લુગડા ઉપર લુગડું.
હરખું ગા. નહીં, આ તો બંધ થાય છે મને. તો ફેમિલી આપણે ખાવા બનાવી દીધું છે, રોટલા કરે હે, દહીં વઘારી હે
એ બુઆ પડી કલા જેટા.
ને માતાજીને મસ્ત મજાનું ધૂપ ને એવું કરી દીધું આપણે. ફેમિલી રાત પડી જશે ને અત્યારના વાગ્યા છે આઠ ને કુલદીપભાઈ અમારે સૂઈ ગયા હે. તો ફેમિલી આજનો વિડીયો તો કાંઈ હા રહ્યો, કારણ કે કાંઈ ફરવા ગયા નહીં. આજ તો વિરાટ પણ ઘરે નતા અને છોકરા એ પતંગ ચગાવવા જતા રહ્યા હતા, એટલે આજ તો વિડીયોમાં કોઈ કન્ટેન્ટ જ નહોતો ને ફરવા જવાનું કે થયું નહીં, એટલે વિડીયો કાંઈ બને નહીં આજ તો.
એ મમ્મી, મારી વિડિયો પાડના,
હા,
મારી વિડિયો પાડ.
તો કુલદીપનો વિડીયો પાડે એમ કહે. તો ફેમિલી આજનો વિડીયો કોક આવો રહ્યો ને એકદમ ટૂંકો જ વિડીયો બ્લોગ આવશે, મિની બ્લોગ જેટલો ફેમિલી, ત્રણ ત્રણ ચાર મિનિટનો જ છે. તો ફેમિલી આજનો વિડીયો તો કોક આવો રહ્યો, તો તમે અમારો
અમારો વિડિયો જોયો હોય તો લાઈક કરો.
શેર કરો.
Bye bye.
Bye bye. તો ફેમિલી અમારો વિડીયો કેવો લાગ્યો તમે કમેન્ટમાં જરૂર લખજો ને સારો લાગ્યો તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને Har Har Mahadev, bye bye, good night.